Vadodara શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદથી અનેક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થયા છે, ત્યારે સયાજીગંજ જેલ રોડ પર વરસાદી પાણી ભરાયા. અલકાપુરી ગરનાળું પાણી ભરાતા બંધ કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરામાં ધોધમાર વરસાદ વરસ્યો. સાંજના સમયથી લઈને સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અલકાપુરી ગરનાળું પણ પાણી ભરાતા બંધ કરવું પડ્યું છે અને અલકાપુરી ગરનાળું બંધ થતા બે વિસ્તારો જે છે તેના વચ્ચેનો સંપર્ક કપાઈ જાય છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થઈ ગયા છે.
વડોદરામાં બે દિવસના વિરામ બાદ રાત્રે ધોધમાર વરસાદ શરૂ થયો છે. આપ જોઈ શકો છો કે Vadodara શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને થોડાક જ સમયના જે વરસાદ છે તેને રોડ પર પાણી પાણી કરી દીધું છે. જે રીતના તમે જે જોઈ રહ્યા છો કે શહેરના ફતેગંજ, નિઝામપુરા, સયાજીગંજ, રાવપુરા, જેતલપુર, અલકાપુરી સહિતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને થોડાક જ વરસાદે Vadodara શહેરના નીચાણવાળા જે રોડ રસ્તા છે ત્યાં પાણી પાણી કરી દીધું છે. જે રીતના અત્યારે અમે ફતેગંજમાં ઉપસ્થિત છે કે જ્યાં ફતેગંજમાં તમે હું બતાવવાની કોશિશ કરીશ કે આજે રોડ તમે જે જોઈ રહ્યા છો કે રોડ પર પાણી પાણી થઈ ગયું છે. આ તો એક ફતેગંજ વિસ્તારની વાત છે. તેવી રીતના સયાજીગંજ યુનિવર્સિટી રોડ, અલકાપુરી જે ગરનાળું છે, રાવપુરા રોડ, સાથે જ જે વાત કરવામાં આવે તો અલકાપુરીના જે કોન્કર્ડ બિલ્ડિંગવાળું જે રોડ છે ત્યાં પણ આટલા વરસાદમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે વાહન ચાલકો છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો Vadodara શહેરમાં ઘણા દિવસો બાદ આ રીતના ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે જે છેલ્લા ઘણા દિવસોથી વાતાવરણમાં બફારો થયો હતો, સાથે જ ગરમીનું પ્રમાણ વધ્યું હતું, ત્યારે આ વરસાદના કારણે અત્યારે વાતાવરણ ઠંડુ થયું છે. પરંતુ એક વાત નક્કી છે કે જે રીતના વરસાદ વરસી રહ્યો છે તે જોતા Vadodara શહેરના અનેક નીચાણવાળા રોડ રસ્તા હોય કે વિસ્તાર હોય ત્યાં રોડ પર પાણી ભરાયા છે અને જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
તો Vadodara શહેરમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો અને અચાનક વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરી દેતા લોકો અટવાઈ ગયા હતા. મેઘરાજાએ મનમુકીને બેટિંગ શરૂ કરી અને આ પાદરા વિસ્તારના જે દ્રશ્યો છે વડોદરાના, ત્યાં વધુ વરસાદ પડતા જે સ્થિતિ સર્જાઈ છે તે આપ જોઈ રહ્યા છો. ધોધમાર વરસાદ વરસતા ગણેશ મંડળો પણ મુશ્કેલીમાં મુકાયા છે. સમગ્ર શહેરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. તો આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે પાદરા વિસ્તારના દ્રશ્યો છે, વડોદરાના પાદરા વિસ્તારના દ્રશ્યો છે અને સતત અચાનક વરસાદ આવતા જે ગણેશ પંડાલો છે તે પણ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે અત્યાર સુધી જે રીતે વરસાદ જાણે ગાયબ થઈ ગયો હતો અને વિરામ લઈ લીધો હોય તેવું દ્રશ્ય જોવા મળી રહ્યું હતું.